લાંબા સમયથી એસિડિટીની સમસ્યા કે જેમાં પાચન ન થાય, પેટ છાતીમાં બળતરા રહે અને ખૂબ જ પ્રમાણમાં ગરમી વધી જાય શરીરમાં, એવા પેશન્ટમાં મોટે ભાગે પિત્તની સમસ્યા હોય છે. અને એવા એક પેશન્ટ મારી સાથે છે કે જેમને આપણા પંચકર્મ સારવાર પછી ઘણો બધો ફાયદો થઈ ગયો છે. અનસુયાબેન, તમને એસિડિટીની સમસ્યા કેટલા સમયથી હતી આશરે?
મને આશરે 3-4 વર્ષથી એસિડિટીની સમસ્યા હતી.
શું થતું બેન એમાં તમને?
મને કાંઈ બી ખાવ એનાથી એસિડીટી થઈ જાય અને ભૂખ ન લાગે અને મને એમ ખાટા એકદમ ઓડકાર આવતા. અને હવે પંચકર્મ કરાવ્યા પછી મને 80% ફાયદો છે અને બહુ સારો, અને ખાવાનું બધું મન થાય એમ.
અને પહેલાં તમને એવું થતું બેન કે તમારે એસિડિટીની કોઈને કોઈ ગોળી લેવી પડતી?
હા, મારે એલોપેથિક અઠવાડિયામાં એકવાર તો મારે લેવી જ પડે, અને એમાંય આવી ગરમીમાં તો મારે લેવી જ પડતી. હવે હું એ સમુદી બંધ કરી નાખી છે, પંચકર્મ પછી હું લેતી જ નથી એ દવા.
અને તમે આશરે આ એસિડિટીની સમસ્યા માટે કેટલા ડૉક્ટરોને બતાવ્યું હશે પહેલાં એના માટે?
મેં અમદાવાદ બતાવ્યું, અહીંયા ભુજમાંય બતાવ્યું છે, બધાય ડૉક્ટરને બતાવ્યું, મેં એના બધાય રિપોર્ટે કરાવ્યા છે, પણ મને કાંઈ ફરક ન પડ્યો. મને આયુર્વેદિક પંચકર્મથી જ વધારે ફરક પડ્યો છે.
તમારા માધ્યમથી અનસુયાબેન હું એ કહેવા માગું છું કે આયુર્વેદમાં જ્યારે આપણે સાચા ડૉક્ટરને મળીએ, સાચી ચિકિત્સા કરીએ, જે લોકો પાસે ડિગ્રી છે એવા ડૉક્ટર પાસે આયુર્વેદ સારવારને પંચકર્મ કરવાથી જ આ વસ્તુનો ફાયદો થતો હોય છે. બેન, પંચકર્મ સારવાર જે છે ને એ પાચન શક્તિને ધીરે ધીરે સુધારે છે. તમે લગભગ પંચકર્મ કર્યું એના પછી તરત જ તમને પાચનમાં ઘણો બધો ફરક પડી ગયો છે. કેમ પહેલાં જે વસ્તુ ન ખાઈ શકતા હવે ખાઈ શકતા હશો?
હા.
પહેલાં જેટલી ગરમી થઈ જતી એના કરતાં ઓછી ગરમી થતી હશે.
હા, મને પેલે જ્યારે એટલી બધી ગરમી થતી કે પગના તળિયા બળતા અને મને ખાવાની ઈચ્છા એકદમ, હવે પેટમાં મને એમ લાગે ઠંડક, આમ આપણને પેટમાં ઠંડક હોય ને તો આજુબાજુનું વાતાવરણ ગરમ હોય તોય ઠંડક લાગે એમ.
શું અનુભવ રહ્યો તમારો બેન? ઠંડક લાગે, બરાબર છે. નહીંતર આજુબાજુ ઠંડક હોય તો આપણે પેટમાં ગરમી લાગે.
હા, ચીડચીડિયો સ્વભાવ થઈ જાય, આપણને કોઈ બોલાવે ને તોય ના ગમે એમ.
સાચી વાત છે બેન. જ્યારે પેટમાં ખૂબ એસિડિટી વધી જતી હોય અને પાચન ખરાબ હોય એટલે ધીરે ધીરે શરીરમાં નબળાઈ આવે, નબળાઈ આવે એટલે પેટમાં વાયુ સતત રહે એટલે બેચેની અને ચીડિયો સ્વભાવ થઈ જાય.
હા,
અને જેમ પેટમાં ઠંડક થાય, પિત્ત ઓછું થાય એટલે ઓટોમેટિકલી જે છે એ આયુર્વેદમાં કીધું ક્રોધાત પિત્તમ, એટલે જો ક્રોધ જે છે એ વધારે હોય તો પિત્તની સમસ્યા તો વધવાની જ છે. અને જો તમે પિત્તને બેલેન્સ કરો તો ક્રોધ પણ ઘટે અને શરીર પ્રફુલ્લિત, મન પ્રફુલ્લિત રહે. બેન, આપણી જે પંચકર્મ સારવાર છે એ બધા કરતાં તદ્દન અલગ છે. આમાં તમને જે થાક નથી લાગતો, નબળાઈ નથી લાગતી, શરીરમાં દિવસે દિવસે સ્ફૂર્તિ વધતી જાય છે. જ્યારે બીજા ઘણી જગ્યાએ પંચકર્મ સારવારથી પેશન્ટ અમને એમ કહેતા હોય કે અમને નબળાઈ આવી ગઈ, થાક લાગી ગયો. તમારો અનુભવ આપણી પંચકર્મ સારવાર વિશે કેવો રહ્યો બેન?
મને અહીંયા પંચકર્મ કરાયો, મને કોઈ થાક જેવો કોઈ અનુભવ નથી. હું ઘરનું બધું જ કામ કરતી, અમે જોઈન્ટ ફેમિલીમાં છીએ, 15-16 જણા સાથે રહે, બધું ઘરમાં જાતે કામ કરે, મને કોઈ દિવસ થાકનો અનુભવ લાગ્યો જ નથી.
અને દિવસે દિવસે સ્ફૂર્તિ થતી જતી છે.
હા, મને એમ શરીર એકદમ હલકું હલકું લાગે, કામ કરવાનું મન થાય.
આ વિશે પણ હું એ જ કહેવા માગું છું. ઘણા બધા અમારા દર્દીઓ અમને એવું પૂછતા હોય કે સાહેબ, અમે અમદાવાદમાં છીએ, અમે સુરતમાં છીએ, અમે વડોદરામાં છીએ, અમે અમારી જગ્યાએ પંચકર્મ કરાવી. હા, તમે કરાવી શકો કોઈ પણ જગ્યાએ પંચકર્મ, પણ ખાસ યાદ રાખો કે એવી જગ્યાએ પંચકર્મ ન કરાવવું કે જે લોકોને અનુભવ નથી અથવા તો એ લોકોને આવી રીતે આપણી પદ્ધતિ પ્રમાણે પંચકર્મ નથી કરી શકતા અને પંચકર્મ કરવાથી શરીરમાં થાક લાગી જાય છે, તો એ ખરેખર નબળાઈના લક્ષણો છે. અને આયુર્વેદમાં હું કીધું છે કે પેશન્ટનું બળ ઓછું ન થવું જોઈએ, એવી જ રીતે પંચકર્મ સારવાર થવી જોઈએ. અનુસયાબેન, ખૂબ ખૂબ ધન્યવાદ. જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ.